rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી ડૉક્ટર હાર્દિક મહેતાની સૂચના અન્વયે food safety officer Shri K M. Rathod, food safety officer Shri K J. Sarvaiya, food safety officer Shri R R. Parmar, food safety officer Shri C D. Vaghela તથા ફૂડ વિભાગની ટીમ સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન રામનાથપરા 1, લક્ષ્મી મેન્શન, rajkot મુકામે આવેલ મયુરભાઈ મુરલીધરભાઈ ચંદ્રનાણીની પેઢી લક્ષ્મી સ્ટોરની સ્તર તપાસ કરવામાં આવી. લક્ષ્મી સ્ટોર્સની સ્થળ તપાસ કરવામાં આવી. સદરહુ પેઢીમાં વિવિધ પ્રકારની packed confectionery products, bakery products, મુખવાસ, સ્વીટ, નમકીન વગેરે ખાદ્ય ચીજોનો સંગ્રહ કરી છૂટક તથા જથ્થાબંધ વેચાણ કરતા હોવાનું માલુમ પડ્યું. તપાસ કરતા પેઢીમાં સંગ્રહ કરેલ અલગ અલગ પ્રકારના કન્ફેક્શનરી પ્રોડક્ટ્સ, બેકરી પ્રોડક્ટ્સ, મુખવાસ, સ્વીટ, નમકીન વગેરેના પેકિંગની તપાસ કરતા તેમાં Food Safety and Standard Act 2006 અન્વયે ઉત્પાદન એક્સપાયરી ડેટ કે ઉત્પાદન અંગેની કોઈપણ વિગતો છાપેલ ન હોવાનું માલુમ પડેલ. અહેવાલ દીપક રાઠોડ.